આ પાંચનું પૂજન કરવાથી, સત્કાર કરવાથી યશ મળે છે. તો એ દેવતા, પિતૃઓ, મનુષ્ય, ભિક્ષુઓ, સાધુ સંન્યાસી અને અતિથિ, આ પાંચનું પૂજન કરવાથી, સત્કાર કરવાથી યશ મળે છે. મૂર્ખના પાંચ લક્ષણો: અભિમાન, ગાળો બોલવી, હલકા વેણ કહેવા, કોઈને કડવા વેણ કહેવા, હઠ કરવી, મૂંઝાયા કરવું, ધૂંધવાયા કરવું અને કોઈ હિતની વાત કરે છતાં એ વાત માનવી નહીં. આ મૂર્ખના પાંચ લક્ષણ છે. મનુષ્ય દેહધારીની પાંચ બાબત માતાના ઉદરમાં ગર્ભસ્થ હોય ત્યારે લખાતી હોય છે. આવરદા, કર્મ, ધન, વિદ્યા અને મૃત્યુ આ ગર્ભમાં જ લખાતા હોય છે. છતાં મહાપુરુષોના રાજીપાથી અથવા કુર કુરાજીપાથી તે બદલાય છે. રંક હોય તે રાજા પણ થાય છે. હવે કયું કામ કરવામાં કેટલી વ્યક્તિ હોય તો સારું એ જાણીશું. તો તપ, ભજન અને ધ્યાન આ કરવામાં એક જ વ્યક્તિ પોતે એકલા હોય તો સારું. ભણવું હોય તેમાં બે જણા હોય તો સારું, જેથી ચર્ચા થઈ શકે. ગાયન, કીર્તન, ભક્તિ કરવામાં ત્રણ જણા, યાત્રા કરવામાં ચાર જણા, ખેતી અને લડાઈ કરવી હોય તો પાંચ કે વધારે હોય તો સારું. પાંચ પિતા સમાન કહેવાય છે. જન્મ દેનાર પિતા, જનોઈ દેનાર આચાર્ય, ભણાવનાર શિક્ષક વગેરે. અન્નદાતા, ભયથી બચાવનાર, પાણીમાં ડૂબતા બચાવનાર, અગ્નિમાંથી બચાવનાર, જીવ બચાવનાર. પાંચ માતા સમાન ગણાય છે. રાજપત્ની, ગુરુપત્ની, મિત્રપત્ની, માસી, જન્મ લેનાર માતા, જનેતા. ગુરુપત્ની કોને કહેવાય? કાકી, માસી, ફઈ અને આપણાથી જે મોટા હોય તેમના પત્ની ગુરુપત્ની ગણાય છે. આ પાંચ વસ્તુ ગમે ત્યાં જાહેર ન કરવી. ધનનો નાશ થઈ ગયો હોય, ખૂટી ગયું હોય તો તેને ગમે ત્યાં જાહેર ન કરવું.
ઘરના છિદ્રો, પરિવારની ભૂલો, કોઈનું અપમાન કર્યું હોય, દાખલો કરીને ઔષધ બનાવ્યું હોય અને તેની રીત અને કોઈ અગણિત આચરણ થઈ ગયું હોય, આટલા વાના જ્યાં ત્યાં ન કહેવાય, પણ આપણો હિતેચ્છુ હોય, મદદ કરનાર હોય, હૂંફ અને હિંમત આપનાર હોય ત્યાં જ કહેવી જોઈએ. પોતાના દોષો ક્યાં કહેવાય અને ક્યાં ન કહેવાય તે વચનામૃતમાં કહ્યું છે. અતિ ભોજન કરવાથી રોગને આમંત્રણ મળે છે, આયુષ્ય ઘટી જાય છે, પુણ્યનું કામ ગણાતું નથી અને નિંદા થાય છે. દાન પુણ્ય તપ કરે તો સ્વર્ગ મળે તેમ કહેવાય છે, પણ બહુ ખાય તો સ્વર્ગ મળે એમ કહેવાતું નથી. પાંચની વચ્ચેથી ચાલવું નહીં. બે બ્રાહ્મણ ઊભા હોય, બ્રાહ્મણ એ અગ્નિરૂપ ગણાય છે. પતિ પત્ની, સ્વામી અને સેવક, ગુરુ શિષ્ય, બળદ અને હળ વચ્ચેથી ન ચલાય. ભગવાન અને શિવ અને નંદીશ્વર વચ્ચેથી ન ચલાય. એટલે તો બંને વચ્ચે કાચબાનું સ્થાપન હોય છે. વિષ્ણુ ભગવાન અને ગરુડજી વચ્ચે ન ચલાય. સત્સંગીએ આવા પાંચ વાના અવશ્ય કરવા જોઈએ. હવે પાંચ જાણવા જેવી જે વસ્તુ છે એ આપણે જાણીએ. પાંચ અનાદિ તત્વ છે. એમાં પ્રથમ જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ, આ અનાદિ તત્વ કહેવાય છે. પંચદેવ છે ભગવાન વિષ્ણુ, શિવ, ગણપતિ, પાર્વતી અને સૂર્ય, આ પંચદેવ છે. પંચ પ્રાણ છે, જે પ્રાણ, અપાન, વ્યાન, સમાન અને ઉદાન. પાંચ યમ છે, સત્ય, અહિંસા, બ્રહ્મચર્ય, અસ્તેય અને અપરિગ્રહ. પાંચ નિયમ, ચૌસ, સંતોષ, તપ, સ્વાધ્યાય અને ઈશ્વર પ્રધિણાન. પંચ મહાપાપ, બ્રહ્મહત્યા, મદપાન, સુવર્ણની ચોરી, ગુરુ સ્ત્રીનો સંગ, આ ચારમાંથી કોઈ એકને સંગ કરનાર. પંચગવ્ય, ગૌમૂત્ર, છાણ, દૂધ, દહીં અને ઘી. પાંચ ઝેર જેવા છે, પાપનો પૈસો, થાપણનો, બીજાના ભાગનો, દીકરાનો પૈસો અને પ્રભુના ભાગનો, સમાજનો. પાંચ પ્રકારના જીવ, એકલો જીવ ભજન કરે.
ભજે અને ભજાવે, સારાની ઓથે ભજે, ભજે જ નહીં અને બીજાને પણ ભજવા દે નહીં. પાપ પાંચ પાપના સ્થાન છે: ખાંડણીઓ, ઘંટી, ચૂલો, સાવરણી અને પાણિયારું. પાંચ ઋણ હોય છે: બ્રહ્મઋણ, દેવઋણ, મનુષ્યઋણ, ભૂતઋણ અને પિતૃઋણ. જીવન જીવવા માટે સમાજના લોકો, પશુ, પંખી, વૃક્ષ અને માતા વગેરે પરિવાર, આ પાંચના આપણા પર ઉપકાર હોય છે.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.